vadodara શહેરના કિશોરીઓ માટેના બાળ સુધારા ગૃહમાં કોબ્રા સાપ નીકળતા વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટને જાણ કરવામાં આવી હતી, જ્યાં કોબરાનું રેસ્ક્યુ કરીને સલામત સ્થળે ખસેડવામાં આવ્યો હતો. vadodara શહેરના વિવિધ વિસ્તારોમાં છાસવારે સરીસૃપ જીવો નીકળતા હોવાની ફરિયાદો વન વિભાગને મળતી હોય છે, જેમાં વન વિભાગ તેમજ વાઇલ્ડ લાઇફ માટે કામ કરતા સ્વયંસેવકો સરીસૃપ જીવોને સલામત સ્થળે ખસેડે છે. આજે વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટને કોલ મળ્યો હતો કે બાળ ઓબ્ઝર્વેશન હોમ ગર્લ્સ વિભાગમાં પાણીની પરબ પાસે સાપ દેખાય છે. જે કોલ મળતા વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના સ્વયંસેવક તેમજ લીડર અરવિંદ પવાર સ્થળ પર પહોંચ્યા હતા, જ્યાં તેઓએ સાવરણા સાથે લપાઈને બેઠેલા કોબ્રા સાપને રેસ્ક્યુ કર્યો હતો. શિવ શિવ નામ જપતા જપતા અરવિંદ પવારે કોબરાને પકડીને સહેલાઈથી ડબ્બે પૂર્યો હતો. રેસ્ક્યુ કરેલા કોબરાને વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ દ્વારા સલામત સ્થળે મુક્ત કરવામાં આવશે તેમ અરવિંદ પવારે જણાવ્યું હતું.